આજે તો જોરદાર ઝઘડો થવાનો છે કેમ શું થયું તે ઝઘડો થવાનો છે આજે ના ના કઈ થયું નહી પણ આજે ઝઘડો થશે એવું કેવો વગર કામનો ઝઘડો થશે અને ક્યાં આગળ ઝઘડો કરવાનો છો અરે અહીંયા અહીંયા આગળ જ ઝઘડો થવાનો અહીંયા આગળ કોના જોડે તારા જોડે જ ઝઘડો થશે હમણાં હું એમ કહે ને તને કે હું ને મારા ભાઈ બંધો બધા ગોવા જઈએ જઈએ એટલે થશે વાહ વાહ ઝઘડો થાય જ ને રખડી ખાવાના શોખ ઉપડે છે તે અને ક્યાંય જવાનું નથી

હવે એને લાઈન ઉપર ફ્રેન થી કોણ ને તો કો જવાય દે પણ હવે તો નથી જ જવાના એ ભગવાન લગન પઈ તો મારા જેલ થઈ જઈ છે જેલ